રાજકોટના અગ્નિકાંડ બાદ પણ ભરૂચમાં બિલ્ડરો બેફામ જોવા મળ્યા. ભરૂચ નગરપાલિકાની લાપરવાહી, ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવા છતાં ગુમાસ્તા દ્વારા જીમખાનું ઇસ્યુ કરવામાં આવ્યું છે. રાજકોટના અગ્નિકાંડ બાદ પણ ભરૂચમાં બિલ્ડરો બેફામ જોવા મળ્યા. રૂપિયા કમાવાની લાલચે બિલ્ડરે જીમખાનાના સંચાલકોને બીયુ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વિના કરાર કરી ભાડેથી આપ્યું. ફાયર એનઓસીની નોટિસ ફાયર વિભાગે પાંચ જૂને આપી છતાં જીમખાનું ધમધમતું જોવા મળી રહ્યું છે. ભરૂચ નગરપાલિકાની લાપરવાહી, ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવા છતાં ગુમાસ્તા દ્વારા જીમખાનાનું ઇસ્યુ કર્યું. બિલ્ડિંગના નવીનીકરણ બાદ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ ન હોવા છતાં બિલ્ડરે રૂપિયા કમાવા કર્યો હતો આ ખેલ. ભરૂચમાં બે હજાર બારથી તૈયાર થયેલી બિલ્ડિંગનો બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ થઈ ગયું છે. લિસ્ટ તૈયાર, સોમવારથી થશે અને કાર્યવાહી બૌડા વિભાગ દ્વારા કરવામાં આવશે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ જીમખાનું લોકો માટે ઉતરવા અને ચડવા માટે માત્ર એક જ એક્ઝિટ. આગ લાગે તો તક્ષશિલા જેવા અગ્નિકાંડનું પુનરાવર્તન થઈ શકે તેવો ભય હોવાના કારણે ફાયર વિભાગે જીમખાનું બંધ કરાવ્યું.